સમાચાર મળી રહ્યા છે વાગરાથી. દહેજની જીએફએલ કંપનીના સીએમએસ પ્લાન્ટમાં વાલ્વ લીકેજ થયા બાદ દુર્ઘટના બની, પોલીસે તપાસ હાથ ધરી. દહેજની જીએફએલ કંપનીમાં ગેસ ગળતર થતાં ચાર કામદારોના મોત થયા છે. કંપનીના સીએમએસ પ્લાન્ટમાં ઘટી હતી આ ઘટના, જેમાં વાલ્વ લીકેજ થયા બાદ દુર્ઘટના બની હતી. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન કામદારોના મોત થયા છે. દહેજ પોલીસે લાશનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના અંગે પોલીસ ફરિયાદમાં જાહેર થયેલી વિગતો મુજબ, ગત રાત્રે 9:30 આસપાસ જીએફએલ કંપનીના પ્રોડક્શન વિભાગમાં આવેલ ક્લોરોમિથેલ પ્લાન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલી recycle column top condenser pipeline કે જેમાં મિથાઇલ ક્લોરાઇડ, સીટી ક્લોરોફોર્મ અને એચસીએલ વેપર નામના ગેસનું મિશ્રણ પસાર થાય છે, તેમાં બે ગેસ પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ થતાં કંપનીમાં કામ કરતા કર્મચારીઓને ગેસ લાગતા તેઓને પ્રાથમિક સારવાર કંપનીના ઓએચસી ખાતે આપી વધુ સારવાર માટે 7X multi specialist hospital ખાતે લાવેલા હતા, જ્યાં કામદારોને આઈસીયુમાં દાખલ કરેલા હતા, જ્યાં સારવાર દરમિયાન કર્મચારીઓને ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે આજથી 4 દિવસ પહેલા સાબર ડેરીમાં બોઇલરની સફાઈ કરવા ગયેલા ચાર યુવકો ગેસ ગળતર થવાથી ગુંગળાઈ ગયા હતા. આ ચાર પૈકી એક યુવકનું ગેસ ગળતર થતાં પણ મોત નીપજ્યું હતું.
એક મિનિટ.
મારું નામ જિગ્નેશ પરમાર. હું જીએફએલ કંપનીમાં સીજીએમ એચઆર તરીકેની ફરજ બજાવું છું. અને ગઈકાલે રાતના એક દુઃખદ બનાવ 10, 10:30 વાગે બન્યો હતો, જેની અંદર કંપનીના એક કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે. હવે આ અંગે અમે બધી તમામ લાગતી વળગતી ઓથોરિટીને તરત જ ઇન્ફોર્મેશન આપીને તપાસ માટે એમને પૂરો સહયોગ આપવાનું નક્કી કર્યું છે અને કામ ચાલુ છે. અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે કે આ કઈ રીતના થયું છે. વધુમાં જે કોમ્પેન્સેશનની વાત છે, જે આ ચાર મૃતકના પરિવારો છે અને અત્યારે અમે 25 લાખની અમાઉન્ટ નક્કી કરેલું છે, પણ જે મેડમે કીધું છે એ પ્રમાણે એને ચર્ચા વિચારણા કરીને એનાથી ઉપર બને એટલું અમે એ લોકોના પરિવારને સહારો મળે એ રીતનું અમે કોમ્પેન્સેશન એમને પૂરું પાડીશું. અને કંપની અને મેનેજમેન્ટને આ વાતનું બહુ જ દુઃખ છે અને એ લોકોને પગભર કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન કંપની કરી રહી છે.
સર, આ કયા પ્લાન્ટમાં બનાવ બન્યો?
આ સીએમએસ પ્લાન્ટ છે અને એની ડિટેલ કોઈ પાઇપમાંથી ગેસ લીકેજ થાય છે, એનું તપાસનું ચાલુ છે.
ટેકનિકલ ડિટેલમાં મને નથી, પણ એક્સિલ વેપર એક તો મને યાદ છે જે અત્યારે, કારણ કે અમે રાતથી આમની પાછળ જ હતા. પ્લાન્ટમાં જે ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને જે મેડમ કીધું છે એમ અમે ગવર્મેન્ટ સામે એને પબ્લિશ કરીશું અને આપની સમક્ષ એ પબ્લિશ કરીશું.
ઘટના બની ત્યારે કેટલા કર્મચારીઓ હતા?
हुआ था जिसमें चार लोगों की मौत हुई है और एडमिनिस्ट्रेशन भी यहाँ पे है, पीएम के लिए यहाँ पे लाया गया है। चार चार में से तीन लोग आउट स्टेट के थे और एक ऑपरेटर था जो गुजरात से था, तो उसकी प्रोसेस पूरी चल रही है। कंपनी साथ में है, फैमिली भी साथ में है और हम आगे की प्रोसेस कर रहे हैं। Thank you.
Thank you.